Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે મોતીચૂરના કે બુંદીના લાડુ. 1 કપ ચણાની દાળમાંથી આપણે આ નવી રીતે લાડુ તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે 1 કપ જેટલી મેં ચણાની દાળ લીધી છે અને મેં 4 કલાક માટે પલાળી દીધી હતી. તો તમે જોઈ શકો છો, દાળ એકદમ સારી એવી સાઇઝમાં ફૂલી ગઈ અને એકદમ પરફેક્ટ એવી પલળી ગઈ છે. તો પાણી નિતારી લઈશું અને એક મિક્સિંગ જારમાં દાળ ઉમેરી દઈશું. તો બધી જ દાળ જેટલી આવે એટલી ઉમેરી દઈશું અને કરકરો એવો લોટ કે પછી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા દાળ પીસી લીધી અને આ રીતની કરકરી પેસ્ટ એટલે કે લોટ જેવું આપણે તૈયાર કરી લીધું. તો તમે જોઈ શકો છો. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો 1 કપ ચણાની દાળમાંથી લગભગ 15થી 20 જેટલા મોતીચૂરના લાડુ તૈયાર થઈ જશે. તો હવે મેં પહેલેથી જ ઘી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો 1 કપ જેટલું ઘી ગરમ કરી લીધું અને અનઇવન શેપમાં મુઠિયા આપણે પાડી લઈશું. તો તમે મુઠિયા પણ કહી શકો છો, ભજીયા પણ કહી શકો છો. તો આ રીતે મેં જેટલા કડાઈમાં આવે એટલા મેં પાડી લીધા અને હવે સાઈડ ચેન્જ કરતા જઈશું. તો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના. તો આ રીતે અને તમે જોઈ શકો છો, તો મુઠિયાનો કલર પણ ચેન્જ થઈ ગયો અને સારી રીતે તળાઈ પણ ગયા. તો હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. એ જ રીતે હું બીજા બધા મુઠિયા તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, એ પણ એકદમ સારા એવા ફ્રાય થઈ ગયા. પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે ઠંડા કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. તો ઠંડા એકદમ સારા એવા થઈ ગયા. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ ગયા છે. તો ખાસ ધ્યાન રાખવાનું, ઠંડા થાય પછી જ એને મિક્સિંગ જારમાં ઉમેરી એને ગ્રાઇન્ડ કરી લેવાના. તો ખાસ ધ્યાન રાખવાનું, મુઠિયા અંદરથી કાચા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું અને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે દળી લઈશું. તો એકદમ સારો એવો ચૂરમું તૈયાર થઈ જશે. તો હું એ જ રીતે બીજું ચૂરમું પણ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીંયા ચૂરમું તૈયાર થઈ ગયું. હવે ચૂરમાને બાઇન્ડિંગ આપવા માટે આપણે તારની ઝંઝટ વગર આપણે ખાંડને માત્ર ઓગાળીશું. તો 1 કપ જેટલી ખાંડ લીધી છે, સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો માત્ર ખાંડને પીગાળીશું અને ચીપચીપી એવી થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી સતત હલાવતા જવાનું. તો મેં અહીંયા કેસર ડાયરેક્ટ જ પાણીમાં ઉમેરી દીધું છે. તો તમે અહીંયા પાણી ગરમ પાણીમાં પહેલેથી જ પલાળી રાખો તો પણ ચાલે અને આ રીતે તમે ઉમેરીને બનાવો તો પણ ચાલે. તો ખાંડ પીગળે ત્યાં સુધી સતત હલાવીશું. તો તમે જોઈ શકો છો, કેસરનો કલર બહુ સારો એવો આવી ગયો અને ખાંડમાં પણ બબલ્સ આવવા લાગ્યા. તો આ રીતે સતત હલાવતા જવાનું અને તમે જોઈ શકો છો, તો તારની ચાસણી આપણે નથી લેવાની, માત્ર આ રીતે ખાંડ તેલ જેવું ચીપચીપું લાગે ત્યાં સુધી થવા દેવાનું. તો તમે જોઈ શકો છો, તાર પણ નથી થતો અને આ રીતે ખાંડને પીગાળી લઈશું. તો એકદમ સારી એવી ખાંડ ઓગળી ગઈ. હવે એમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં અહીંયા 1/4 કપ જેટલી બદામ, 1/4 કપ જેટલા પિસ્તા ઉમેરી દીધા, સાથે એક નાની ચમચી ઇલાયચી પાવડર ફ્લેવર માટે અને ખાવાનો કલર ઓરેન્જ કલર લીધો છે અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે, અને તમે અહીંયા મગજતરીના બી પણ લઈ શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને આ રીતે બધું સારી રીતે મિક્સ કરી દેવાનું અને એકાદ મિનિટ માટે આ રીતે થવા દેવાનું. તો તમે જોઈ શકો છો, હવે આપણે ચૂરમું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, પછી જ તમારે ચૂરમું ઉમેરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી. તો આ રીતે 2 મિનિટ માટે ખુલ્લું જ થવા દેવાનું. તો એકદમ સારી રીતે આ રીતે એકાદ કે 2 મિનિટ માટે આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. તો 15એક મિનિટ માટે ઢાંકી દેવાનું અને જેમ બુંદી ચાસણી પીવે એમ આ ચૂરમું પણ ચાસણી પીશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું ફૂલી જશે અને આ રીતનું બાઇન્ડિંગ આવી જશે. તો આ રીતે તો એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ માપ સાથે આપણે બુંદીનું આ લાડુનું બેટર તૈયાર થઈ ગયું. હવે એક ચમચીનું માપ લઈ લેવાનું, એ જ માપથી આપણે એક સરખા લાડુ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં ઉપર એક કેસરનો તાર લગાવી દીધો અને સાથે ગાર્નિશિંગ માટે મેં અહીંયા પિસ્તાનું કતરણ લગાવી દીધી. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. એ જ રીતે હું બીજા લાડુ આ રીતે બધા બનાવી લઈશ. તો તમે જોઈ શકો છો, એક સરખા માપ સાથે તૈયાર થશે અને એક સરખા જ બનશે. તો આ રીતે હું ઉપરથી કેસરનો તાર અને પિસ્તા લગાવી દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ માપ સાથે લાડુ એકદમ સારા એવા તૈયાર થઈ ગયા. તો ગણેશ ચતુર્થી સ્પેશિયલ આ રેસીપી ટ્રાય કરજો. એક કપ ચણાની દાળમાંથી 15થી 20 જેટલા લાડુ તૈયાર થઈ જશે અને તમે બહારના મોતીચૂરના કે પછી બુંદીના લાડુ પણ ભૂલી જાઓ એવા બનશે. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તો એકદમ બેસ્ટ રેસીપી છે ગણેશ ચતુર્થી માટે કે તહેવાર માટે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.